ચોરી-છૂપીથી એમડી ડ્રગ્સ વેચતા લિંબાયતના માસી ભાણેજને પકડી પાડતી લિંબાયત સર્વેલન્સ પોલીસ. લિંબાયત પોલીસ મથકનું સર્વેલન્સ સ્ટાફ પીઆઈ પટેરિયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળી હતી કે મીઠી ખાડી પાસે બેઠી કોલોનીમાં એક મકાનમાં મેફેડ્રોનનો જથ્થો પડેલો છે. જે માહિતીના આધારે લિંબાયત પોલીસે અહીં દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસે ઘરમાં ઘૂસી તલાશી લેતા રસોડાના પ્લેટફોર્મ સહિતની જગ્યાએથી પ્લાસ્ટિકની કોથળીમાંથી એમડી ડ્રગ્સ મળી આવી હતી. એફએસએલની ટીમે સ્થળ પર આવી જઈ સફેદ પાવડર ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરી હતી. લિંબાયત પોલીસે એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધી ચંદપાસા ઉર્ફે ચાંદ બંબૈયા મઉદ્દીન શેખ, ઉંમર વર્ષ 42, રહેઠાણ બેઠી કોલોની, લિંબાયત, મૂળ અંધેરી, મુંબઈ અને સલમા બાનુ અબ્દુલ રહીમ શેખ, ઉંમર વર્ષ 40, રહેઠાણ બેઠી કોલોની, લિંબાયતની ધરપકડ કરી હતી. પોલીસે કુલ્લે રૂપિયા 7.9 ગ્રામનું એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા 19,260 મળી કુલ્લે રૂપિયા 98,260નો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસ પૂછપરછમાં તેઓએ એવું જણાવ્યું કે અશ્વિની કુમાર સ્મશાન પાસે રેલવે પટરી પાસેથી અજાણ્યા યુવક પાસેથી ડ્રગ્સ લાવી અહીં ચોરી છુપેથી વેચાણ કરતા હતા. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.